હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
સાચી વાત છે ને, અમે જઈશી આજમાં ફરી એક વખત જાળે. હવે છે ને આજ પાછો વીડિયો મસ્ત બનશે જોવા જેવો, કેમ કે આપણે હવે ખોટ જવાળ આવી ગયો છે. આજમાં હું થઈ ગયું છે હાઈતમ આઈતમ પાછા સેટ સેટ હાઈતમ થઈ ગઈ.
આજ ખુશ આવી ગયું.
તો હવે છે ને ખોટ જવાળ આવી ગયો છે. તો ખોટ જવાળમાં શું શું માછલા નીકળે, કેવી રીતે ખોટ જવાળમાં દરિયો થઈ જાય અને ખોટ જવાળ એટલે શું કહેવાય એ તમને બધે અમે જણાવશું.
આ
જણાવીશું. હા,
તો વિડીયોમાં બિના રહેજો યાર. ધબધબાટીને બહુ વટે આનંદભાઈ જો આગળ જાય છે ડોલ લઈને. અમારે મસ્ત બધા ત્રણે ત્રણે આવી ગયેલા છે ને આ છે કોણ છે આ તાર કહેતા અય એમ અય અય ધોડે રાખ ને અય તું ધોડે.
તમે પેલા મને શું કહેતા ખબર છે?
નહીં, શું કહેતા,
હે
અમે પેલા શું કહેતા અમારે ખબર છે કોઈને?
શું કહેતા છે?
તમને હવે તો યાદ નહીં હોય, મને યાદ છે.
મને યાદ નહીં, હાસુ ભૂલી જાય. તું કહેતા
કહેવાય નહીં,
કાંઈ વાંધો નહીં, હાલો દરિયામાં જઈએ છીએ ને દરિયામાં જઈને તમને મળીએ. આ છે ને કે નહીં સિગરેટ રાખે તો કહેવાનું તો કીધે નહીં.
પછી ક્યારેક.
શું છે આનંદભાઈ કહો કહો.
કોમેડી કહું, ત્રણ ભાઈઓ ધોરીને ધોરીને મરી જાય તો એનું નામ હું? એની કોમેડી લખો.
ત્રણ ભાઈઓ દોડીને દોડીને,
ત્રણ ભાઈઓ દોડીને દોડીને મરી જાય તો એનું નામ શું?
ત્રણ ભાઈઓ દોડીને દોડીને મરી જાય એટલે એનું નામ શું?
હા,
તો એ કંઈક અડધું છે, કઈ ખબર નહીં આપણને. બાકી આનંદભાઈ કહે છે, એ તો મેં પહેલી વાર સાંભળ્યું, તે સાંભળ્યું. હવે અમે જાણી લઈએ, તમને જણાવીશું નહીં.
એની તો એની કોમેડી કરજો, એની કોમેડી
તમે કોમેન્ટમાં કહેજો, આ ખબર હોય તો કોકના. ત્રણ ભાઈઓ દોડી દોડીને મરી જાય
મરી
કોમેડી કરતા રહેજો.
એવું કઈ કરતા નહીં કોઈ. હાલો
ત્રણ ભાઈઓ દોડીને દોડીને ડૂબી જાય તો એ ભેગા ન
એ બાસ ઉભો રે. આમ જો મિત્રો ફાઇનલી ગમે એટલે છે ને ત્રણ ભાઈઓ અમે જાણ્યું આગળ આનંદભાઈ પાસે એટલે પૂછ્યું, પણ એને ભૂલાઈ ગયો, રોંગ નંબર થઈ ગયો કા થોડો.
રોલ નંબર
હા, અમે છે ને પૂછ્યું કે ત્રણ ભાઈઓ દોડીને દોડીને શું થાય, ગમે એટલા દોડે ને તો મતલબમાં ત્રણ ભાઈઓ ભેગા ન થાય, શું ભેગા ન થાય? કોમેન્ટમાં કહી દેજો હવે તમે એમ.
એનું નામ હું? નામ કીધું.
કોમેન્ટમાં કે એ તમે કોમેન્ટમાં આજમાં કહેજો એમ ખબર હોય તો.
કોમેડી કરતા રહેજો.
વાહ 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 વાહ,
હા, નકર આના પછીના વિડીયોમાં અમે બતાવી દઉં તમને. હાલો ને પછી.
પછી એક એવી કોમેડી છે,
સાચી વાત છે મિત્રો. ફાઇનલ અમારે એક આનંદભાઈ બીજી કંઈક કોમેડી કહી છે કે ભાઈ
હાથ સુંદડી ઓઢે બેઠી બેઠી,
એમ નહીં, એક બાઈ હાથ સુંદડી ઓઢે
એક બાઈ હાથ સુંદડી ઓઢે બેઠી બેઠી રોવરાવે.
બેઠી બેઠી રોવરાવ. બોલો લ્યો મિત્રો, ફાઇનલી છે ને આપણે જાળે પૂકી જશે. મને એમ લાગ્યું થોડીક મગજમારી વધારે થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં યાર. અને આપણે જાળે પૂકી જશે અને આનંદભાઈ છે ને એ પકડવા આવી જાય હોંડિયા. અને અમે જો આ જાળ જોઈ છે તે ટાઈમનું કંઈક આવશે તો તમને દેખાડશું, નકર હવે પાછું મેં કીધું એ પ્રમાણે ઓલું છે કા શું કહેવાય, ખોટ ખોટ જવાળ એટલે શાક તો આવશે.
હા, ખોટ જવાય,
તે જોયો ગુમ લજરો અહીંયા અહીં જરો
ખોટ જવાય એવું તો ભાતી નહીં તો.
બાડી થઈ ગયેલી છે એટલે લાવ.
એલો.
હા છે ને બંધન ફાટ્યું હોય તૂટ્યું હોય એના બાંધવા જોવે એટલે દોરી લીધી છે ને સાકું લીધી છે ને ગુમલો જો કાઢે છે. કેવો ગુમલો આવે તો તમને શું જોવે, ગુમલા અનેક વખત દેખાડ્યા પણ ઝીંગા બીંગા દેખાડશું કાંઈ.
હા,
અને આવા ઝાડ પાછા ગજબના વાદળ છે, હોંડિયાનું બંધન છે, આપણે બધું તમને જોવાનું જાણવા મળશે. બહુ બાટીને ધબધબાટી યાર, બિના રહો ખાલી વિડીયોમાં ધબધબાટી. હા,
ઓ માહિલો આવ્યો એક કૂતિયો ખૂટ ગયો નહીં હો.
એને શું કહેવાય? એ કૂતિયો ન કહેવાય, એને કોયલરો કહેવાય. આપણે આપણા કાંઠામાં આપણા ઇલાકામાં છે ને આને કોલર કહે. અને બાકી ખાસમાં ખાસ કહેતા હોય ને તો શું કહેવાય, આને કૂત કહેવાય.
ગોળ.
કૂત કેવો દેખાય તો પાહેલી મસ્ત.
હા, હાલો દેખાડ મસ્ત.
મસ્ત મસ્ત દેખાય.
કેવું તબકતા કલરનું આવે છે.
જો હાવ તાજું છે ને, આને ઘોલેર કહેવાય આપણે બધાય, નકર રિયલનું કૂચ છે આ કા.
હા,
આનું શાક છે ને બટાટા જેવું થાય એમ કે બધાય, પણ આનું શાક બનાવતા આવડતું એનાથી જોરદાર થાય કા.
ને બનાવતા આવડતું તો મસ્ત થાય.
સાચી વાત છે.
જંગલો.
જંગલો જંગલો આવ્યો મોટો મોટો ટીટમ આવ્યો છે ભાઈ. ઝીંગો કહેવામાં આવે ને ટીટમ કહેવામાં આવે ને ટીટમ આવે.
ઝીંગો આવ્યો, ઝીંગો, જંગલો ની ઝીંગો.
અને અમે તો ઠેઠ પૂગી ગયા. હજી ઓલા પણ છે એક શેળવું છે, જો અહીંયા અહીંયા શેળવું છે ને ઓલા પણ હજી ટીટમ છે, મને દેખાઈ ગયું.
શું છે? હજી છે?
હા, કાઢે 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 આમ તો બંધણે પૂગી જશે, બંધણની નજીક. અને બે ટીટમ આવી જાય આમાં. પછી કૂચું બુચું અહીંયા મેકું છે આપણે, અને શાક કાઢે છે આ કા. લે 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 લે, એ મરી જા મરી જા મરી.
બાપા ને નીકળે.
કાંઈ વાંધો નહીં, હાલો તો આવી રીતે શાક કાઢવાનું કામ શરૂ છે.
હા
ટીમને છેલ્લે છેલ્લે લા ટીટમ પાછા દેખાડશે હો યાર, બિના રહેજો. ટીટમ છે આપણી પાસે ધોમ કાંઈ કિલો દોઢ બે કિલો એટલા ટીટમ છે, તમને દેખાડવામાં આવશે.
હા હો,
તમને ફોટો જોઈ શકો કદાચ, પણ હું દેખાડી દઉં તમને. જો આ શેળવો કહેવાય, રાઉસ કહેવાય, નાની એવી શેળવી છે. અહીંયા કુચુન ટીટમ ઝીંગો કાઢી લીધો છે, લાઈવ ઝીંગો.
તે આપણે કાઢી નાખીએ.
અને તો આવી રીતનો કંઈક ઝીંગો હાવ તાજે તાજો ને કે.
અને જો આ ઝીંગો કાઢી પછી ઘૂસ કાઢવી પડે પાછી, તો બીજી વખત આવે, નકર પાછા આવે નહીં ને આ પાછો ઘૂસવાઈ જાય.
અને આ ટીટમ છે હાવ તાજે તાજો ને મસ્તી નો ભાઈ, જીવતે જીવતો.
આપણ ઝાડ તો જુઓ કે નહીં ખા.
અહીંયા તો એક ઝીંગો ગળા પખાઈને મરી ગયો.
મરી ગયો.
નહીં જીવે પણ ટીંગાઈ ગયો, આમ ફાંસલા ટીંગાઈ ગયો, ઇધર ટીંગાઈ ગયો, ઇધર ને ઇધર રહી ગયો બસારો. ટીટમ ઇધર ને ઇધર રહી ગયો. કેમ બોલે? કોઈને અવાજ આવે તો સાંભળ જાય, સંભળાય કે ટક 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 ઝરે છે.
અર બશારો હારું છું આવ્યો હતી લે,
એ લે
હારું છું હો.
પાપ એવું પાપ એમ જો એક તો અહીંયા આવ્યો.
તા
આ તો કોઈ ન ભળે બોલો, કેવા ઝીંગા આવે તો એવા કેમ આવે કા તા તા આવે બોલો.
તા આવ્યો ઈ ઝીંગો, તા આવ્યો. એમ તો જુઓ તમે પેલા
હાવ શેડે જરી કેવો ઘૂસવાણેલો છે એમ તો છે, ઘૂસવાણેલો તો છે તો
એક જરીકા માયલો તો વયો જાત,
એટલે એને મરવાનું હોય કે એટલે આપણી ભાગમાં હોય કેમ લાગે. લઈ બે થઈ ગયા ને હજી એક અહીંયા છે કાઢવાનો બાકી.
પછી એક જરીકા દડી દેલો તો આ.
બાય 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 બાય.
હવે જવાનું છે આપણે બંધને.
ત્રણ ચાર ઝીંગા આવી ગયા, ત્રણ ત્રણ આવી ગયા કા.
ત્રણ ટીટમ આવી ગયા કા?
ઓય બાપા હાલો.
હજી તો આપણે પગી જશે આપણા બંધને. જુઓ બે જણા પકડે છે ના, અમારે છૂટા ઝાડ જોવાના છે.
હા આવો, હા
બગલો આવી ગયો છે ભૂખો થઈને ખાવા.
એવું છે.
હા,
કાંઈ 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 વાંધો નહીં, હાલો તો પકડે છે તો પકડ લેવા દે પેલા ને પછી તમને દેખાડીને. એમ તો અમે અંદર જવાના છે, ઓલી સાઈડ ઝાડ છે ને ઘણા.
પછી આપણે ઓલી બાજુ ઝાડ જોવા જવાના છે, પછી પાણી છે થોડું, પાણી વયું જાય પછી ઝાડ જોવા જશું પાછા.
શું છે માહિલી વહી ગઈ એવડી એમ કે 250 શેરની એવી એમ ઠેક.
હાલો મિત્રો, તો અમે જઈએ છીએ આ પડખે ને ઓલા પડખે, કે આપણે ઝાડ બધા ઓલા પડખે છે તો એ પડખે તો જવું પડશે. તો ઝાડમાં થોડું ઘણું શાક પકડી લીધેલું છે ને આપણે ડોલમાં નાખતા જાવું ને પછી પાછા જાવું ઓલી બાજુ કા.
અને ડોલમાં છે ને એ દેખાડતા હતા,
હા, ડોલમાં જઈએ તમને બતાવીશું પાછા.
ઝાડમાં પકડી લીધેલ છે એમ નહીં, ડોલમાં પકડી નાખેલ છે એમ કેમ ન કીધું? તો ભૂલી ચલી લાગે. બોલક નહીં છો ને, કાંઈ વાંધો નહીં.
તમારે કરતા હું બોલું હો, પાછી ભૂલી તો જાવ જ ને.
મારી કરતા બોલાશો.
તો
હાલો તો આજમાં કાજલ બોલે છે બહુ બાટીને ધબધબાટીને. હું જો જાઉં છું જાળે જાળે, આમાં કઈ ખોંડિયા મોંડિયા ગારો આવવા મળ્યો છે ને મોજા બોજા આમ જો કેવા આવે છે, મસ્ત મજાના, કઈ જોરદાર મેલે જોરદાર, કઈ ઘટે નહીં.
મિત્રો થોડો થોડો ગારો આવી ગયેલો છે, પાણી કેવું ગળું ગળું થઈ ગયું કા તો દરિયો હજી થોડોક છે ને થોડોક મજા છે, બહુ નથી કઈ, આમ તો સારું જ કહેવાય, માપી જ છે.
હા પણ અત્યારે કઈ વાંધો નથી, આપણું જાળ હજી કઈ બહુ વિખાતું નથી. કેમ કે પણ આ ફેરી જાળ આપણે એટલું હજળ કર્યું કે વાત ન પૂછો, એટલું એક વખત નથી કર્યું એટલું હજળ કર્યું અને બધા લોખંડના હરિયા નાખી દીધા ને ઓલા સાઈડે જો બધું ઢીલું પડી ગયું.
વાત ન પૂછો એટલે ચોમાસું ને એવું બધું વાતાવરણ છે, હવે એના માટે સાકર બહુ ઓછું આવે એવું લાગે, તો તોય આવે એટલું એટલું આવે સારું કહેવાય, નકર એટલું ન આવે, વરસાદનું વાતાવરણ હોય ને.
હા અને સાચી વાત છે, આપણે તો કેટલું હજળ કરેલું છે તમે જોઈ શકતા છો કે આખલે કઈ હલવા નથી દેવાનું, મહેનત કરી છે. હા
કઈ લો તો એવું લાગ્યું, કઈ લો કઈ ગયું છે હવે બીજું
હું હતું તા ઉસું કર, ચાલી ગયું ચાલી ગયું, હે પગમાં લીધું કવડ્યું
આ તો શું કરું આઈ ગયું. હા, પસંદ હતું હવે કઈ લેવું છે મારે કામ
ઉસું કરતા અહીંયા જરો કાગડો છે.
નહીં, એ તો હતો જ એ તો એ વાત ના હતો ફરી કઈ લેવાની છે
એવડી એવી કઈ લીધી બીજી ર ર તો
બીજી નહીં, તમને બધાને બીવરાવ્યા
હાસુ બોલ તો જ બીજે એ હાસુ કીધું તો બીજે
નહીં, મને ખબર હતી એવડી કઈ હતી, તમે પાછું કઈ ધીરે હતી કઈ લઈ આવો,
નહીં, ખોટી વાત છે. હા
તમને બધાને બીવરાવ્યા.
લે લે પોતે બીજી એમ કે.
એમ
આનંદભાઈ ઠલવે છે અને આપણે ડોલમાં જોઈએ કેટલું છે કેટલું નહીં. શાક ડોલ લાવો તો અને પછી પાછા તાણા મળી ખાય ખાને અમે જાળ જોઈએ.
કાલ કરતો ઓછું.
કાલ કરતા ઓછું આવ્યું, બે ગુમલા મોટા મોટા આવ્યા
અહીંયા મોટો ઝાડ છે,
હા
તા દેખાય તે.
ઝાડ કવડો મોટો છે અહીંયા, આમ ભાળો આમ તો હોય ને.
હા એટલે હા નાલી કોક ફાડીને વી જાય છે હમણાં ત્યાં વખત હાંડું આણદા કાયલા આણદા
હાલો અહીંયા હાલ ઊભો છે હો, એટલે લીયાલા પછી એટલે એટલે ફાડીને ખબર પડે કઈ.
તો હાથ લાખો ને. ખોલી
મસ્ત બોજાય તો જાય. ફાઇનલી કાજલ ને પકડવાનો વારો આવી ગયો છે. ફાઇનલી ધબધબીને બાટી કાજલ પકડે છે.
એ આમ તો ઢીંગો આવ્યો
હશે દેખાય. વાહ આ તો ઝાડનો નહીં ને,
નહીં, એ તો મેં મને નથી કીધું.
ઝાડના જરા આમાં ત્રણ એટલે ચાર કેમ થઈ ગયા બધા મેલ અને એક અહીંયા
એક મેં પકડ્યો. હા હા બે.
એ કઈ
ચાર અને એક પાંચ ટીટમ થઈ ગયા કા એમ જ ને.
હા હો.
હવે અમે જઈએ છીએ ઝાડ જોવા પાછા. આનંદભાઈ તાણશે, કાંઈ વાંધો નહીં, તો પાણી બાટલો લાવો પીતા રહી.
હાલો તો આપણે તો ઝાડ પકી ગયેલા છે, પાણીમાં જાવ તો આવી રીતના કંઈક જોવાના હોય ઉષા કરી કરીને એ જો ગુમલો આવ્યો છે ને ગુમલો તો તરત નીકળી જાય, બહુ કાઢવાની મજા આવે ગુમલો.
ગુમલો કાઢવાની આ મજા પણ સારું નહીં ગુમલો કાઢવો એ, કેમ કે દાંત બહુ વાગે કા.
આમ દાંત વાગી જાય પણ
આમ જો આ જીવતા હોય ને આમ એટલું તોય કડી દે ને, મરી ગયેલો હોય તોય કડી દે ને, સુકાઈ ગયેલો હોય ને તોય કડી દે ને, હળી ગયેલો હોય ને કદાચ ને તોય કડી દે, કેમ કે એનો કાંટો હળતો જ નથી, બહુ બહુ ટકે ઈ.
મજા આવતી ને કેમ નીકળતો ઓ હે, લીલો ગુમલો અથડીમાં રાખતા.
તાજે તાજો છે એટલે.
હા, ને આમ જો એક કસલી આવી ગઈ. પછી આમ જો ગુમલો કેટલો જીવે બોલો, જીવ તો ગુમલો આવી ગયો, જીવ તે
પૂછડું હલાવે છે. મસબામાં આવે ને ગુમલા મરી ગયેલા આવે તો તે ના હાવે હાવ જીવતે જીવતો.
લે, મસબામાં જીવતા આવે, મરી ગયેલા ન આવે, પણ અહીંયા પગતા મરી જાય એમ. પણ અહીંયા આપણે હાવ જીવતો દેખાડ્યો એમ.
આપણે તમને હાવ જીવતે.
એ વાંધો નહીં, લે આ હારા મારું કામ કરી લેખું તે આજમાં. ને આમ જો આ ઝાડ ફાટી ગયો તો હાસી છો અને હું હાવ ખોટાડો છો. પછી અમે આવડા જોઈ લીધું હાવ ખાલી. હવે બીજું ઝાડ આમ જોતા આવીએ તો આમાં એક ગુમલો આવી ગયેલો છે અહીંયા જરો નાનકડો એવો, અને એ કાઢે આપણે વહી જોઈ લઈને પાછું તમને દેખાડશું. આમ ત્રણ ચાર ઝાડ છે લાંબા લાંબા. આ આપણો ગુમલો છે કાઢી લીધેલો ને, અને ઝાડ જોતા હાઉ.
અરે અરે, આ ડોબા દેવી ઓલી આવી બરાબર.
આ ડોબા એ વરે આવી પણ જીવે હો, કાંટો ન વગાડે.
ડોબા દેવી તને અહીંયા શું કરવી?
આની કરતા તો ઝીંગો બીંગો એકાદ આવી જાય તો સારું પડત.
જીંગો આવી જાય તો નાની ટીટી આવત તોય હારત.
હા, એમ આ ડોબા દેવી આવી ગઈ એમ કે બોલો. ડોબા દેવી એટલે શું થાય? હે? ડોબા દેવી નહોતી જોતી એટલે ડોબા દેવી કા. કાંઈ વાંધો ના, હાલો કાઢી એક ટોટરું છે ને ઘરે જ આવી. હાલો કાઢ લઈ.
આનો કાંટા કેવા હોય પાછા ખબર તો ડોબા દેવી.
કાંટા વાગે તો સડે કા. કેવી છે આમ જો, મસ્ત મજાની છે કે?
હું મસ્ત બધા.
એ એટલે મેની તું ઓય બાબા ભાગો પડી જા ભાગો.
આમ સાંભળું પાડવાનું આવે.
સાંભળું પાડી તો બહુ મસ્ત શાક બને કાને.
કાંટો જો આ વાગી ગયો હોય ને તો સડે બહુ, આખી આખા દી રોવું પડે.
એ લે લે ધ્યાન રાખે તો એ વગર દેતી ને તો આપણે જો ને જોરદાર મળે જોરદાર કાઢી નાખી છે. બોલે તો વરેજ કહેવાય ને, વરેજ, વિસુડું, કાંગસું, તમે જે કહેતા છો શું કહેવાય?
ભરે જ કહીએ અમે.
અમે વરેજ કહીએ. કાઢી નાખી છે આપણે મસ્ત. ચાલો.
સાર હારા કરો પણ કાંઈ અડાય એમ નહીં.
હાથમાં દુખે ને? ફાઇનલી અહીં એક ટોટરો આવી ગયું છે આપણે બીજા દાડે આવવાના. તો આને ઢૂમલું કહેવાય, નાનું એવું છે ને. આમ તો ઝાડ હાવ ફાટી ગયું ને વણાઈ ગયું ને તૂટી ગયું.
ખાડોમાં.
ફાટી ગયેલું છે તો.
આમ શેડે જોઈ આવો જાવ.
જોઈ લીધું, એમાં કાંઈ નથી. તો એક ટીટમ આવી ગયો છે આમાં જુઓ તમે યાર. અહીં ધરો ટીટમ. હાલો ટીટમ કાઢો, હાલો ધરો.
કાઢ નાખો હાલો.
એ મને આ દુખ. અહીંયાથી ધરો એક ટોટરો ને એક કસલી, ધરો એક ટોટરો કસલી શેડે છે કઈ તો જોઈ હોય તો નહીં. હવે નથી કઈ આવ્યું ને?
આવ્યું આવ્યું.
શાક આવે ને?
આવે હા, એટલું એટલું આવે, સારું કહેવાય ને.
બરોબર છે. તો આપણે ઝાડ જોવાઈ ગયું છે ને આપણે આવી જશે બંધણે. તો બંધણે આવી ગયા.
હજી આપણે બે સાલ બાકી છે.
હે?
હજી બે સાલ બાકી છે.
એટલે ઈ હવે તો ફેટ આમ છે કાંઈ તો ઓલી સાઈડ કેટલી સાઈડ ઝાડ બંધેલ છે ને અહીંયા તો સોટિયો તૂટી ગયો, બાંધતા રહી. હાલો કા બાંધી ને.
બંધી ગયો હા.
તો ફાઇનલી છે ને આપણે ઝાડ પકડાઈ ગયું છે હવે. અને હવે
પકડાઈ ગયું ને આપણે આગળ હજી બંધાણ પકડાઈ ગયું ને આગળ સાવ જોવાના છે તો એ આપણે જોવા જાવું ધીમે ધીમે હવે.
સાચી વાત છે. તો બિના રેજો હવે જાય છે આપણે ઘર બાજુ, પણ આપણે બે ઝાડ ત્રણ ઝાડ બાકી છે કે રસ્તામાં જોવાના તો એ જોતા રહીને પછી જાય કાંઈ.
હા.
એમ જ તે કે
એ ઊંડા બાંધેલા છે એટલે થોડીક વાર લાગે એમાં તો ધીમે ધીમે હાલીને ના પગશે તો એ ખાલી થઈ જાય.
વાહ, કાંઈ ન ખોટે. તો ફાઇનલી છે ને શું કહેતી હતી?
હા.
તો આપણે ઝાડ જોઈ લીધા પણ એમાં કાંઈ આવ્યું નહીં, તો તમને કઈ બતાવ્યું નહીં.
સાચી વાત છે.
એમ તો કેવું પડે કે ના
ઓલા આપણે ઝાડ હતા ને જોયા છે તો અહીંયા ત્રણ દેખાય તમને વચમાં, પણ હવે ના કાંઈ એવું નહીં તો આગળ જઈને આ ઝાડ જોવાનું છે ને પછી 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 ટીટમ બીટમ છે એ દેખાડજો કા.
હા.
તો મિત્રો ફાઇનલી તો આપણે કાઢી છે ટીટમ. બોલે તો પાંદરું મેકલ હતો, આ પાંદરાની અંદર ટીટમ ઘણા બધા નાખેલા છે, આપણે હાંચવીને નાખેલા છે અને આજમાં લેતા જવાના છે ઘરે. તો આમાં જી હશે ને એ તમને દેખાડી. ઓલા પણ ઓલા હોય હોંડિયા નાખે છે ડોલમાં, કંઈક લે છે ને એવું છે. બોલો ડોલ પડી ન જાય ધનજી, ડોલ રાખ તું મારી દીકો, ડોલ હાથમાં પકડ રાખો છો. ધનજીભાઈ આવી જશે ડોલ પકડવા માટે, અહીંયા વાત કરે છે.
હા.
વાહ, કાંઈ વાંધો નહીં. એક મેડમ સબસ્ક્રાઈબર અમારા ત્યાં એનો ફોન આવી ગયો. બાકી છે ને આપણે ટીટમ કાઢી છે ને તમને પછી દેખાડશો. મેં છે ને તો આમ ઘણા બધા લીંગા તે આનંદભાઈ તે નીકળ્યા નહીં તો આને જવું પડ્યું યાર. આનંદભાઈ તમારે જે ટીટમ એક નો નીકળે હું ભલા મળે યાર. ઘટે તો બાકી કાંઈ ન ઘટે, ટીટમ ઘટે છે.
હજી અહીંયા છે આખો.
અત્યારે અમારા ટીટમ આવતા નથી, પણ આપણે છે ને ટીટમ ધોમે ધોમ ભેગા કરી લેખા. કિલો પે ટીટમ છે, 2 કિલો થઈ જાય કદાચ.
તો ચાલો ઘડી થોડું હેઠું પાડો, થોડું હેઠું પાડો.
જોજો ને બિના રહેજો, હું તમને દેખાડું. ડોલ ભરી લીધી આખી આખી અને હેઠું પાડો ઓલો આનંદભાઈ, હેઠું મેં કહો આખી ડોલ ઝીંગાની ભરી લીધી છે. બોલે તો ટીટમ નહીં ના જો આવી રીતે બધા છે, ઘરે જઈને દેખાડશું કા.
ઘરે જઈને હરખા બતાવીશું ઘરે જઈને.
વાહ ભાઈ વાહ,
પાણી આપણે ઘરે પગી જશે ને ઠેલે છે શાક. હા.
સોખું કરો પછી દેખાડી. હાલો એટલા એટલા ઝીંગા છે, એક વરસને કાઢ લેતો તો એટલા ટીટમ છે, પણ બધા નાના છે, મોટા નથી. એક ઓલો સહેજ મોટો છે, બાકી બધા માપસર છે, નાના છે, બહુ મોટા નથી કાંઈ એમ હતી.
હા હા, નાના નાના છે.
કાંઈ વાંધો નહીં. હાલો તો નાના છે ને 100-150 કિલો થાય કે ન થાય એમ છે, પણ તમને કોઈને લાટ લાગતા હોય તો કહી દઉં, લાટ નથી.